Hello family, good morning, Jay Chehar Maa, Har Har Mahadev. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો અત્યારે વાગી છે સવારના સાત ને આજે તો આખી રાત ઊંઘ્યા નથી, કારણ કે રાતના એક વાગ્યાની લાઇટ ગતી રહેલી હતી, તો આખી રાત બરોબર સુવાયું બી નથી. તો આંખ આંખો થોડી દુખે છે, પણ તો બી હવે વાંધો નહીં. તો અત્યારે સવારનો ટાઈમ છે, એટલે હવે ચા નાસ્તોનો ટાઈમ થાય છે, તો Swee2 બનાવે છે, તો બનાવી દે તો પછી નાસ્તો કરી લઈએ. તો ચાલો પછી મળીએ. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ. હું Swee2 અત્યારે માર્કેટ ગયા હતા, તો સવાર સવારમાં ફ્રેશ સબ્જી ને બધું મળી જાય, તો અમે સવાર સવારમાં સબ્જી લઈ આવ્યા છે. સબ્જીમાં લાવ્યા છે અમે દૂધી, ચોળી અને બટાકા. મારા માટે તરબૂચ લાવ્યા છે, તો એ ફ્રીજમાં મૂકી દીધું છે. તો સવાર સવારમાં ફ્રેશ સબ્જી મળી જાય તો એ સારું કહેવાય, એના માટે અમે પહેલાં ફરી આવ્યા.
The next day.
Hello family, good morning, Jay Chehar Maa, Har Har Mahadev. તો કેમ છો તમે બધા? I hope કે બધા તમે મજામાં છો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ અને હવે ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે નાસ્તામાં બને છે, તો નાસ્તામાં આજે બને છે પૂરી અને ચા.
મસાલા પૂરી ચા.
તો ચાલો નાસ્તો કરી લઈએ. તો ચાલો, નાસ્તો રેડી થઈ ગયો છે, તો હું નાસ્તો રેડી કરી નાસ્તો હું કરી લઉં. આજે નાસ્તામાં છે મસાલા પૂરી અને ચાય. અત્યારે હું બજારમાં જવા માટે નીકળું છું, ફૂલ હાર લેવા માટે અને સ્વીટ લેવા માટે. અને ગાડીમાં પેટ્રોલ નથી એટલે પેટ્રોલ ફિલ કરાવવાનું છે. ચાલો બજારમાં મળીએ.
તો ફૂલહાર મેં લઈ લીધા છે. પછી હું સિટીમાં આવ્યો છું પેટ્રોલ પંપ પર. ગાડીમાં પેટ્રોલ નહીં એટલે ગાડીમાં પેટ્રોલ ફિલ કરાવવા હું પેટ્રોલ પંપ પર પહોંચી ગયો. હા, તો કેસર કેસર કર દો ઢાઈસો. હા, ઢાઈસો બસ. તો અત્યારે સ્વીટ અને સેવ લઈ લીધી છે. તો ચલો હવે ઘરે નીકળીએ. તો અત્યારે અમે રેડી થઈ ગયા છે મંદિર જવા માટે. તો ચલો મંદિર માટે હવે નીકળીએ. તો આ છે અમારું ચેહરમાનું મંદિર, જ્યાં અમે દર રવિવાર ભરીએ છીએ. તમે દેખી શકો છો કેટલું મસ્ત મંદિર છે. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના ચાર. બહાર તડકો છે એટલે અત્યારે અમે નીકળ્યા નથી ઘર માટે. તો અત્યારે બધા ભક્તો ઘરે નીકળી ગયા છે. અમે બી થોડી વારમાં બસ હવે નીકળવાના છે ઘર માટે. બાકી જ્યારે હું બીજી વાર મંદિર પર આવીશ ત્યારે હું તમને ભક્તો સાથે અને અમારા જે રાજુ ભુવાજી છે એમને પણ હું વિડીયોમાં બતાવીશ.